પ્રાંતિજ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસે હત્યાના ગુનાના આરોપી સુધી પહોંચવામાં કરેલ કવાયત લેખે લાગી. સમગ્ર વિસ્તારની જનતાના મનમાં પોલીસ પ્રત્યેની સારી ભાવના જાગી.
અ, સાદોલિયા ગામમાં વસતા મરણ જનાર છે એ વિષ્ણુસિંહ, એ ચાર તારીખ બપોરેથી અ, ગુમ હોવા બાબતની અ, જાણ પોલીસને થયેલી. એની તપાસ કરતાં ખબર પડેલી કે એમના જે ભાભી છે અને અન્ય એક વ્યક્તિ છે દોલતસિંહ, જેમનો પ્રેમ સંબંધ હતો. એટલે એવું નક્કી કરેલું કે જે આ દિયર છે એ એમ કહેતો હતો કે તમારા શક વહેમ હોવા બાબતે, જેથી એને મારી નાખવા માટે નક્કી કરેલું અને એ બે લાખ રૂપિયા મારવા માટે નક્કી કરેલું. એટલે અન્ય બે આરોપીને તૈયાર કરવામાં આવેલા. એ લોકોએ આ જે મરણ જનાર છે એના લગ્ન નહોતા થયેલા, એને અ, છોકરી બતાવવાનું બહાનું કાઢીને એને લઈ ગયેલા અને કાલીપુરાથી લવારીની વચ્ચે એને અ, ગળે ટૂંપો આપીને મારી નાખવામાં આવેલો. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને એની હાલ તપાસ ચાલુ છે. ચારે ચાર આરોપીને પોલીસે પકડી લીધેલા છે અને અન્ય કાર્યવાહી તપાસની ચાલુ છે.
સાહેબ, કેવી રીતે?
અ, મરણ જનારને મેં બતા જણાવ્યા પ્રમાણે કે ભાઈ એના લગ્ન થયેલા નહોતા, એટલે કે તને છોકરી બતાવવાની છે એમ કરીને એવું બહાનું આપીને લઈ ગયેલા અને એને ઇકો ગાડીમાં લઈ ગયેલા.
અને સાહેબ, ભાભીનો જે પ્રેમી છે કયા ગામનો રહેવાસી છે અને કેટલા વર્ષથી આ અફેર ચાલતું હતું બંનેની વચ્ચે?
એ- એ જે મ, પ્રેમ સંબંધવાળો વ્યક્તિ છે એ સાદુલિયા ગામનો રહેવાસી છે.
અને સાહેબ, આના
એ ભાભી દિયરનો સંબંધ છે આ બંને વચ્ચે.
અત્યાર સુધીમાં કેટલા આરોપીની અટકાયત કરવામાં આવી?
ચાર, જે ચાર આરોપી ગુનામાં સંડોવાયેલા છે, ચારેયની અટક કરવામાં આવેલ છે.
મહિલા પણ?
મન- મહિલા પણ સંડોવાયેલ છે, એમને પણ અટક કરવામાં આવેલ છે.
ટૂંકમાં એની ભાભી.
જી.